તો એક બ્રેકિંગ ન્યૂઝ, ગીર સોમનાથમાં મોડલ યુવતી પર દુષ્કર્મના આરોપ કેસમાં મોટો ખુલાસો થયો છે. બગસરા તાલુકા ભાજપ પ્રમુખ પ્રદીપ ભાખરે પરિણીતા પર દુષ્કર્મ આચર્યાનો આરોપ. પરિણીતાએ પ્રદીપ ભાખર સાથેના બેંકોક ટ્રીપના વધુ વિડીયો જાહેર કર્યા. પ્રદીપ ભાખર અને આનંદ કાકડિયા સાથેની ચેટ પણ પીડિતાએ જાહેર કરી છે. ભાજપ ધારાસભ્ય જેવી કાકડિયા અને તેનો પુત્ર પ્રદીપ ભાખરને બચાવતા હોવાનો પરિણીતાનો આરોપ. જેવી કાકડિયા દ્વારા મને સમાધાન માટે દબાણ કરવામાં આવે છે. ધારાસભ્ય જેવી કાકડિયાના પુત્ર સામે પણ પરિણીતાએ ગંભીર આરોપ કર્યા હતા. ધારાસભ્ય જેવી કાકડિયા દ્વારા યુવતી પર સમાધાન માટે દબાણ કરાતું હોવાનો આરોપ લગાવ્યો. જેવી કાકડિયાના પુત્ર આનંદે પરિણીતાને ગાંજાના કેસમાં ખોટી રીતે ફસાવ્યા હોવાનો આક્ષેપ કર્યો હતો. બેંકોકથી સોનાની બેગ લાવવાનું કહીને ગાંજાનો થેલો પકડાવ્યો હોવાનો આરોપ લગાવ્યો. ગાંજાની બેગ અમદાવાદ એરપોર્ટ પરથી પકડાતા બે મહિના માટે પરિણીતા જેલમાં ગઈ હતી. જેલમાંથી બહાર આવ્યા બાદ સમગ્ર કારસ્તાનનો પીડિતાએ ભાંડો ખોલ્યો.
આ બધી વસ્તુ બન્યા પછી કાલે રાતથી બાર વાગ્યાથી લઈને મારી ઉપર જેવી કાકડિયા તરફથી સમાધાનના ફોન પણ આવે છે, રાજકીય પક્ષો દ્વારા પણ મને ફોન આવે છે કે તમે સમાધાનમાં બેસી જાઓ અને આનંદ કાકડિયાનું નામ કાઢી નાખો, ભાખર સાથે તમારે જે કરવું હોય એ કરો. પણ નહીં, હું કોઈ સમાધાનમાં બેસવાની નથી. હું જેમ બે મહિના જેલની સજા કાપીને આવી છું એમ જ મારે આ લોકો જેલના સળિયા પાછળ જોઈએ. મારે મને એટલો વિશ્વાસ છે ન્યાયતંત્ર ઉપર કે મને મારો ન્યાય મળશે. રાજ્યના મુખ્યમંત્રી સુધી મારો આ વિડીયો પહોંચે એવી હું આશા રાખું છું અને મારે જરૂર પડશે તો હું સીબીઆઈની મદદ પણ આમાં લઈશ. પ્રદીપ ભાખરે મારી જેવી ઘણી છોકરીઓના આવી રીતના શોષણ કરેલા છે, પણ એ બધી છોકરીઓ સમાજના ડરે બહાર નથી આવેલી. હું પોલીસને રિક્વેસ્ટ કરું છું કે આમાં ઊંડી તપાસ કરો. જો હું ખોટી હોઉં કે ભાખર ખોટો હોય તો અમારા બેના મેડિકલ લાઈવ ટેસ્ટ કરાવો, અમારા બંનેના લાઈવ લોકેશન ટ્રેસ કરાવો. હશો તો અમે બંને સાથે જ હશું. બેંકોક એ મારા સાથે આવેલો છે તો એની લાઈવ લોકેશન ટ્રેસ પરથી એ પણ ખબર પડી જશે કે એ બેંકોક હતો કે નહોતો. મારી પાસે ટોટલી પ્રૂફ છે કે બેંકોક હતો. પ્લસ બીજી વસ્તુ, ફામે બી એ મારી સાથે હતો, એનું લોકેશન બી તમે ટ્રેસ કરાવો.
તો આપણી સાથે ફોનલાઈન પર જેનીબેન ઠુમર જોડાયા છે. જેનીબેન, આ ખૂબ જ ગંભીર ઘટના કહેવાય અને હવે આમાં જે પીડિતા છે તેણે આરોપ લગાવ્યા છે કે ભાજપના ધારાસભ્ય તેમને સમાધાન માટે ફોન કરે છે. આપની પ્રતિક્રિયા?
જે પાછળના થોડા દિવસોથી બહુ ચર્ચિત કિસ્સો કે જે આખું પ્રકરણ આવ્યું છે, દીકરી ઉપર દુષ્કર્મ થયું છે, એની સાથે છેતરપિંડી પણ કરવામાં આવી છે, ડ્રગ્સ એટલે કે હાઇબ્રિડ ગાંજો એની બેગમાં મૂકીને જે પકડાણી છે, આખું એ પ્રકરણ જ્યારે મારી પાસે ખૂબ ડિટેલમાં આવ્યું ત્યારે મારા પણ અનેક બધા સવાલો હતા.
સૌથી પહેલો સવાલ કે આ આખું રેકેટ કેટલા મોટા પ્રમાણમાં ચાલી રહ્યું છે? પીડિતાને ન્યાય મળવો એ તો ખૂબ જરૂરી છે. અમરેલી જિલ્લામાં પાછળના લેટરકાંડના પ્રકરણમાં પણ હજી આજ દિવસ સુધી પાયલને જે પોલીસ દ્વારા હેરાન પરેશાન કરીને જેલ હવાલે કરવામાં આવી હતી એને પણ ન્યાય નથી મળતો. એટલે ભારતીય જનતા પાર્ટીની સરકારમાં એવી કોઈ આશા નથી કે ત્વરિત પગલાં લે, પણ જ્યારે જ્યારે ભારતીય જનતા પાર્ટીના આગેવાનો અને લીડરો અને એમના પરિવારના નામ ખુલે છે ત્યારે પ્રક્રિયા તો સંપૂર્ણપણે ઠપ્પ થઈ જાય છે, એવો મારો સ્પષ્ટ આક્ષેપ ભારતીય જનતા પાર્ટી ઉપર છે. થાઈલેન્ડથી હાઇબ્રિડ ગાંજો સપ્લાય થાય છે, અહીંયા ગુજરાત સુધી પહોંચે છે. આ દીકરી જે ગાંજો લઈને આવી અને એને બે મહિના જેલમાં રાખવામાં આવી, એની આખી જે કસ્ટમની જે એની પ્રોસેસ હોય એ પ્રોસેસમાં પણ તમારી પાસે કદાચ ડિટેલ હોય કે કેમ હું નથી જાણતી, પણ એમાં હાઇબ્રિડ ગાંજો બતાવવાના બદલે ત્યારે સાદો ગાંજો પકડાણો આ વાત કરવામાં આવી હતી. આજે પણ હું મારો સ્પષ્ટ સવાલ છે કે આની પણ તપાસ થવી જોઈએ. સ્મગલિંગ ડિપાર્ટમેન્ટ જે હેન્ડલ કરતા હોય એમણે કેમ ત્યારની ફરિયાદમાં આવી રીતના સાદો ગાંજો લખ્યો? હાઇબ્રિડ ગાંજો લાવવો એ કોઈ નાની ઘટના નથી. બીજી માહિતી એ પણ છે કે દીકરીના બેગમાંથી આ ગાંજો પકડાણો છે, પણ લાવવાવાળા કેરિયર એ સમયે છ થી સાત હતા. પણ એક આશા હતી કે અમારું નેટવર્ક એટલું મોટું છે, અમારી લાઈન એટલી બધી મોટી છે કે કંઈ જ તમને લોકોને કોઈને થશે નહીં અને થશે તો ત્યાં ને ત્યાં એનો નિકાલ થઈ જશે. આવું ભારતીય જનતા પાર્ટીના આગેવાન અને ધારાસભ્ય જેવી કાકડિયાના નામે પ્રદીપ ભાખરે કહેલું એવો આ દીકરીનો સ્પષ્ટ આક્ષેપ છે. તો ક્યાંક આખો એ ડિપાર્ટમેન્ટ અદાણીનું એરપોર્ટ છે એમને હેન્ડલ કરવા માટે આપેલું છે, તો ક્યાંક આખું એ આ ક્યાંક રેકેટ ચાલી રહ્યું છે, આવો પણ હું આક્ષેપ કરી રહી છું. આટલી મોટી માત્રામાં ગાંજા ગાંજાનો જથ્થો આવ્યો તો એરપોર્ટ પર કોઈ પણ માત્રામાં જ્યારે સ્મગલિંગ થાય છે ત્યારે પ્રેસ not જાહેર થાય છે. આ દિવસે જ્યારે એ દીકરી પકડાણી ત્યારે આવી કોઈ પણ પ્રકારની પ્રેસ not આ ડિપાર્ટમેન્ટ દ્વારા જાહેર કરવામાં નથી આવી. તો આની પાછળ કેવડા મોટા માથા હશે એ પણ ખૂબ વિચારવા જેવું ગુજરાતની જનતાને છે. આ પ્રદીપ ભાખર ઉપર આરોપ લાગ્યો છે કે આ થાઈલેન્ડ હતો, એ પોતે ના પાડે છે, એના હસબન્ડ પોતે એવું કહે છે કે મારી વાઈફને પ્રદીપ ભાખરે બચાવવામાં એવો વિડીયો બનાવીને જાહેર કર્યો છે કે પ્રદીપ ભાખરને બચાવવા માટે મારી પ્રદીપ ભાખરે મારી વાઈફને બચાવવા માટે અમને ખૂબ મદદ કરી. તો શું હાઇબ્રિડ ગાંજો જયારે પકડાણો હોય, ડ્રગ્સનો સ્મગલિંગ કરતા કોઈ નામ પકડાણો હોય ત્યારે ભારતીય જનતા પાર્ટીના આગેવાનો બચાવવા માટે આવા તડફડિયા મારે એ પણ કંઈક શંકાના દાયરામાં આવે એવી વાત છે. એટલે આમાં ખૂબ ડિટેલ પૂર્વક તપાસ થવી જોઈએ. આમાં ક્યાં સુધીના ભારતીય જનતા પાર્ટીના નેતાઓની સંડોવણી છે, કારણ કે આ નાની સૂની ઘટના નથી. આ દીકરી પકડાણીના કેસ ઉપર જ્યારે ભાજપના નેતાઓ દબાણ કરીને પડદો નાખી દેવા માંગતા હોય, એનો મતલબ કે આના તાર ખૂબ ઉપર સુધી જાય છે. ઉપર એટલે ક્યાં સુધી, ગૃહમંત્રી સુધી જાય તો પણ નવાઈ ન લાગવી જોઈએ. અદાણી એરપોર્ટ ઉપર પકડાય તો આ જવાબદારી અદાણી એરપોર્ટની જે ઓથોરિટી છે એમની પણ થાય કે આ જે ડ્રગ્સ પકડાણું છે એને સાદો ગાંજો કેમ લખ્યું છે, હાઇબ્રિડ ગાંજો છે તો અત્યારે એ ત્યાં હોય તો એની પણ તપાસ મીડિયાના અહેવાલો દ્વારા પ્રસિદ્ધ થઈને થવી જોઈએ. એટલે આ આખું એક રેકેટ છે, આ ક્યાંક ખુલ્યું છે. પીડિતા પોતે ન્યાય માટે આગળ આવી છે, દુષ્કર્મ થયું છે તો આ એક પીડિતા નહીં હોય, આવી અનેક પીડિતાઓ હશે કે જેમને કેરિયર તરીકે યુઝ કરતા હશે ને એમાં ભારતીય જનતા પાર્ટીના અનેક આગેવાનો, એમના પરિવારજનો અને એના નેટવર્ક વાળા લોકો સંડોવાયેલા હશે, એમાં કોઈ જ શંકા નથી. પ્રદીપ ભાખરને તાલુકાના પ્રમુખ બનાવવામાં ભારતીય જનતા પાર્ટીના જે નેતાઓએ સપોર્ટ કર્યો હોય, જેને દિવસ રાત એક કરીને ધમપછાડા કરીને ભારતીય જનતા પાર્ટીના પાયાના કાર્યકરોની અવગણના કરીને આને બનાવ્યા હોય તો એ પણ ક્યાંક શંકાની સોય એમના ઉપર જાય છે, એ નેતાઓ ઉપર, બનાવવા વાળાઓ ઉપર, કે શું આશાથી આને બનાવ્યા હતા, ક્યાંક તમે રેકેટ હેન્ડલ કરવા માટે બનાવ્યા હતા કે શું હતું? આ બધી જ ખૂબ ઝીણવટપૂર્વક ઝીણવટપૂર્વક તપાસ થવી જોઈએ અને આ પકડાયેલો માલ હજી પણ કસ્ટડીમાં હશે તો મીડિયાના અહેવાલ દ્વારા પ્રસિદ્ધ થઈને આ કયો ગાંજો હતો, જો હાઇબ્રિડ હતો તો સાદો કેમ લખ્યો, એનો મતલબ હજી પણ આ લોકો સંડોવાયેલા અંદર સિસ્ટમમાં જ છે, જેના ઉપર ભારતીય જનતા પાર્ટીના ચાર હાથો છે.
જી
આવો મારો સીધો આક્ષેપ છે આપણા આપના માધ્યમથી. જી બંસલ.
બિલકુલ બિલકુલ જેનીબેન, હવે આ સમગ્ર કેસમાં આગળ શું શું નવા ખુલાસા થાય છે તો સમય સાથે ખબર પડશે. વીટીવી સાથે આપ જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર. તો જ્યારે પીડિતાએ અરજી કરી તે સમયે પીડિતા અને તેના પતિએ શું કહ્યું, આવો તે પણ સાંભળી લઈએ.
પણ નહીં.
કઈ police station?
Talala police station.
બેન, શું આખે આખો ઘટનાક્રમ કેવી રીતે આખો બન્યો?
હું મોડલિંગનું કરું છું, મારે એડવર્ટાઇઝનું કામ છે. બોરવાવ ગામમાં the Gir palace રિસોર્ટની એડવર્ટાઇઝ માટે હું અને મારા હસબન્ડ અમે બંને અહીંયા આવેલા હતા. એ સમયે મારા હસબન્ડના ફ્રેન્ડ છે પ્રદીપ ભાખર. એ પછી પ્રદીપ ભાખરને ખબર પડી કે અમે આ રિસોર્ટ ઉપર એડવર્ટાઇઝ માટે આવેલા છીએ. એનો ફોન મારા હસબન્ડ ઉપર આવ્યો કે તમે લોકો અહીંયા છો તો અમે આવીએ છીએ. પ્રદીપ ભાખર અને એના ડ્રાઈવર રિસોર્ટ ઉપર અમને મળવા માટે આવ્યા.
કોન્ટેક્ટ કર્યો મારા મિત્ર પ્રદીપભાઈ ભાખરનો, જે રાજકીય લેવલે તેનું સારું નામ છે, અને તેણે મને બધી રીતે સપોર્ટ કરેલો, ફાઇનાન્શિયલી, એડવોકેટસી, બધી રીતે બે મંથ સુધી મારી સાથે રહ્યા અને સપોર્ટ કરેલો બધે, અને બધી સગવડ પણ કરેલી એણે. પછી જ્યારે મારી વાઈફ બહાર આવી ત્યારે એણે અને એના મમ્મીએ બંને થઈને પ્રદીપભાઈ ઉપર બીજું ષડયંત્ર કર્યું અને તેના ઉપર અત્યારે બળાત્કારનો ને એવો બધો કેસ કરેલો છે, અને એમાં પ્રદીપભાઈનો કોઈ એટલે કોઈ ઇસ્યુ છે નહીં. આગળ પણ આ લોકોએ આવું બધું કરેલું છે ડાયમંડ એસોસિએશનમાં અને ડાયમંડના પેકેટ્સ, આ તે બધું ડાયમંડ્સમાં પણ.